જમ્મુ કશ્મીરના પહલગામમાં આતંકવાદીઓ દ્વારા હુમલાને લઈને વડોદરા શહેર પોલીસ એક્શન મોડમાં જોવા મળ્યું છે. ત્યારે મોડી રાત્રે ઝોન બે દ્વારા આવતા તમામ વિસ્તારોમાં ગાડીઓ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં પહેલગામ આતંકવાદીઓ દ્વારા હિચકારો હુમલો કરવામાં આવતા છવ્વીસ નાગરિકોના મોત નિપજ્યા હતા. દેશના તમામ મહત્વના રાજ્યો અને શહેરોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન ટુના અભય સોની દ્વારા ગાડી ઉપર પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રાવપુરા, નવાપુરા, અકોટા બ્રિજ, તાંદલજા, દિવાળીપુરા સહિતના વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સાથે સોશિયલ મીડિયા પર આવતી અફવા પર ધ્યાન ન આપો, જો અફવા ફેલાવનાર સામે વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ નજર રાખી રહી છે. જેથી ઝોન ટુના એસીપી અભય સોની દ્વારા વડોદરાને અપીલ કરવામાં આવી હતી કે સોશિયલ મીડિયા પર આવતી અફવાઓ આપવા ધ્યાન રાખવામાં આવે, સાથે જ પોલીસ માટે પ્રજાની સુરક્ષા માટે કટિબદ્ધ છે. વધુમાં ઝોન ટુના એસીપી અભય સોનીએ જણાવ્યું છે કે.
અત્યારે મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીની સૂચના મુજબ અમે વડોદરા શહેરના જુદા જુદા વિભાગોમાં વ્હીકલ દ્વારા, પોલીસ વ્હીકલ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવેલું છે. હમણાં અમે ઝોન ટુ વિસ્તારના આવતા રાવપુરા, નવાપુરા, અકોટા, જેપી, અટલાદરા, ગોત્રી અને આ બધા વિસ્તારોમાં અમે લોકો અત્યારે ફ્લેગ માર્ચ કરવાના છીએ, જેથી લોકોમાં શાંતિ અને સલામતીની ભાવના ઊભી રહે અને કોઈપણ પ્રકારના જે બદમાશ તત્વો છે એમને કોઈ પણ તક ના મળે એવા માટે.
તો વડોદરાની જનતાને શું મેસેજ આપવા માંગશો?
કોઈ પણ રૂમર્સ અથવા કોઈ પણ આપણા આપને પાસે ફેક મેસેજ અથવા કોઈ બી એવા સોશિયલ મીડિયાના ફોરવર્ડ આવે એના ઉપર વિશ્વાસ નહીં કરવાનો અને તરત જ પોલીસનો કોન્ટેક્ટ કરવાનો, જેથી અમે લોકો ત્વરિત એક્શન લઈ શકાય.